આદિકુમાર,
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. કેમ તબિયત નથી સારી?
સારું જ છે, બેસો ને.
તો ના ના, બેસો તમે. બસ હવે તો મોઢું સીધું રાખ. તું કોની સામે ઊભી છે એ તો જો.
આદિ.
બસ ખોટા મસ્કાઈ નથી મારવા, ઊભી રહે સીધી, ગાંડા જેવી. આદિકુમાર, મને તમારા ઘરની વાત મળી. મને સારું તો નહોતું લાગતું કે હું અહીંયા આવું, સમજાવું. આ કે નાના છોકરાના ખેલ તો છે નહીં કે સમજાવવાથી સમજી જાય, પણ મને મારી દીકરીની આદતો ખબર છે કે કેવી છે. અદેખાય, ઈર્ષાય, કામનું વગર કામનું બોલવાનું, કંઈ પણ માગવાનું, પોતાના પતિની હેસિયત નહીં જોવાની, પોતાના ઘરનું વાતાવરણ નહીં જોવાનું.
બા, હા, બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
બસ જે જોઈએ એ જોઈએ. બસ હવે વચ્ચે નહીં બોલ.
બરાબર છે, તમારી વાત સાચી છે. એવું જ કરે છે, જ્યારે જુઓ ત્યારે કંઈ ને કંઈ વસ્તુ માગ્યા કરે. અને તમને સાચું કહી દઉં તો મને વસ્તુ આપવાથી વાંધો નહોતો, પણ એ જે મારું અપમાન કરતી હતી ને એનાથી વાંધો છે. આ બધાની સામે કહે છે કે તમે પતિ કહેવાને લાયક નથી. એટલે
એટલે ગુસ્સામાં બોલાઈ ગયું હોય ને બા. જો આદિ, ગુસ્સામાં બોલી ગઈ હોઈશ, આઈ એમ સોરી, ભૂલ મેં મારી સ્વીકારી લીધી.
હા, પણ એવું બોલવું જ શું કામ જોઈએ કે આપણે કોઈની માફી માગવી પડે, અને એ પણ પતિની? અને આજુબાજુવાળા ગમે તે રીતે રહેતા હોય ને ગમે તે લાવતા હોય તો એની અદેખાઈ કરીને આને શું કામ નીચા પાડવા પડે?
સાચી વાત છે તમારી, એકદમ સાચી વાત છે. આદિ, જો મારી ભૂલ થઈ ગઈ, હવે માની જાઓ.
એટલું જ નહીં, આજુબાજુ વાળાને તો એટલું ફરિયાદો કરે કે મારો પતિ મને કાંઈ લઈ જ નથી દેતો, હું જ્યારે જ્યારે માગું ત્યારે ના પાડી દે છે. આવો પતિ તો કોઈ ભગવાને ન આપે.
જો આદિ, વધારે બોલવાની જરૂર નથી ને. આ મમ્મી આપણું સમાધાન કરાવવા આવ્યા છે.
દૂર રે, દૂર રે. હા, સમાધાન નથી, બધી સાચી હકીકત કહેવી પડશે. અત્યારે તો એમના મોઢે તું ખાલી કહી દે છે હા સોરી ભૂલ થઈ ગઈ, પછી હતી નહીં.
તો તમે પણ એવું જ કરો છો ને, હતા એના એ જ.
હો તો ખોટું નથી કહેતો કઈ, તો એવું જ
તો હું પણ ખોટું નથી કહેતી કાંઈ.
બસ બસ, હવે હું આ બધું નજર સામે જોઉં છું.
રહેશે.
અત્યાર સુધી તો હું બીજેથી સાંભળતી હતી કે આવું આવું થાય છે ઘરમાં. હવે આજે તો હું અત્યારે જો, હજી તો હું તને નાક વાઢીને આવી રસોડામાંથી કે કેવી રીતે રહેવાય પતિ સાથે, ઘરના માણસો સાથે. અહીંયા આવીને પાછા ઉંદર બિલાડા, જરાય એને જપીને રહેવા નથી દેતી તું.
સાંભળ્યું?
બધું સાંભળ્યું.
જપીને રહેવા દ્યો. પતિ બચારો બીજું કંઈ નથી માંગતો. આ સવારની ચા, ચા નાસ્તો, બપોરે જમવાનું ને સાંજનું જમવાનું, આના સિવાય તમારી પાસે બીજી કોઈ અપેક્ષા નથી રાખતો.
અને બી
તો બીજી શું અપેક્ષા હોય?
એમ બીજી શું અપેક્ષા હોય? જે તને આટલી બધી અપેક્ષાઓ છે એના માટે તો એને કંઈક તો હોય ને. અને એમાંય તે ટિફિન લઈને જતા હશે, બપોરે ટાઢું ખાતા હશે, એક રાત મળે કે ચાલો પત્ની સાથે બેસીને આપણે બે કોળિયા સારા ભરીએ, પણ તું તો એ નથી આપી શકતી અને તારે જોઈએ છે દુનિયાભરની ખુશીઓ.
સારું કર્યું તમે આવ્યા, એટલે આ બોલવાનો વારો આવવા દઈશ. બાકી તમારી છોકરી તો બોલવા પણ નથી દેતી.
બોલી લીધું, મેં ભૂલ સ્વીકારી લીધી છે. આઈ એમ સોરી પતિદેવ, મારી ભૂલ થઈ ગઈ કે અત્યાર સુધી હું તમારી સામે બોલી, મને માફ કરશો?
તો આઈ એમ એ સોરી. હા, અત્યાર સુધી મારી ભૂલ થઈ ગઈ કે બધાની સામે તને ગમે તેમ ખીજાઈ લેતો હતો ને તને જે જે વસ્તુ જોતી હતી નહોતો આપી શકતો.
જે પણ હોય તે, પણ લગ્ન જીવન એક એવી ઘટના છે કે એમ, હા, આ ઘટના જ કહેવાય, આ ઘટના જ કહેવાય.
ઘટના? દુર્ઘટના કયો, દુર્ઘટના, જે કોઈ સાથે ઘટવી ન જોવે એવી ઘટના. <laughs>
ના આદિકુમાર, આ લગ્ન એક વસ્તુ જેવી છે, લાકડાનો લાડુ છે, ખાય એ પસ્તાય ને ન ખાય એ પસ્તાય. એટલે તમે એમ કહો છો કે આ દુર્ઘટના, આ ઘટના તો બનવી જ ન જોઈએ, પણ છતાંય બને જ છે ને, કારણ કે લગ્ન જેવું સારું જીવન કોઈ નથી. પણ કોઈને જીવતા નથી આવડતું એને કોઈને જીવાડતા નથી આવડતું. બસ અત્યારે હવે આ સમજી તો ગઈ છે, પણ ખબર નહીં મને કે આ કેટલા કલાકની સમજૂતી હશે એની.
આદિ, સિરિયસલી કહું છું, આઈ એમ સોરી, ભૂલ થઈ ગઈ મારી. અત્યાર સુધી મેં તમને જે પણ શબ્દો બોલ્યા છે ને એના માટે હું માફી માંગુ છું. હવે તમને કોઈની સામે અપમાનિત નહીં કરું. અરે કોઈની સામે શું કામ, એકલામાં પણ કંઈ નહીં બોલું. અને પ્રોમિસ, પ્રોમિસ, કોઈ દિવસ ખોટી ડિમાન્ડ નહીં કરું. પણ પ્લીઝ હવે માની જાઓ.
બસ બસ આદિકુમાર, એણે સમ પણ ખાધા છે, માફી પણ માગી છે અને એ પણ મારી સામે. તો હવે તમે પણ થોડું સમજી જાઓ ને.
ઠીક છે, હવે હું ધ્યાન રાખીશ, એને કઈ દુઃખ નહીં પડવા દઉં.
બસ હવે પગ પર કુહાડો નહીં મારતી. હા, અને હવે કંઈ થશે ને તો હું પણ નહીં આવું, હું થાકી ગઈ છું હવે. એટલે એવી રીતે જીવજો કે મારે હવે અહીંયા આવવું ન પડે. હે ભગવાન, થાકી ગઈ હતી બેવના ઝઘડાથી. મારા જમાઈ તો હારા જ છે બિચારા આદિત્ય કુમાર, પોતાની સગવડ પ્રમાણે ને શક્તિ પ્રમાણે ઓલીને ખુશ જ રાખતા હતા, પણ મારા વાળી જ ગેલી ગામનું જોઈ જોઈને અદેખાઈ કરી કરીને ઘરમાં ઝઘડા કરતી હતી. પણ સારું થયું, એ આવો આવો હિરલબેન.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હમ હવે તમે એમ નહીં પૂછો કે તમે કેમ પાછા પધાર્યા? આમ જુઓ, તમે બીજું ન સમજતા હો.
ના ના, હું સમજી ગઈ, કારણ કે હું એ ખુશ છું ને તમે ખુશ છો.
કમ્પ્લેન કરવા નથી આવી મીરાની, પણ હું શું કહું છું કે આ શક્ય નહોતું, પણ શક્ય કેવી રીતના બની ગયું? આ સવાર પડે સાંજ પડે હું એક જ વિચારમાં ઘૂમ્યા કરતી હતી કે આ મારા દીકરા અને વહુનું સમાધાન કેવી રીતે કરાવવું.
થઈ ગયું, થઈ ગયું સમાધાન. મારી દીકરીને મેં એટલી સમજાવી, એટલી સમજાવી કે ન પૂછો વાત. અને બસ એને અક્કલ આવી ગઈ કે હા, ક્યાંક ને ક્યાંક મારી ભૂલ છે, બાકી મારા પતિ એ સારા છે, મારા સાસુ એ સારા છે, ઘરના બધાય સારા છે. પણ કહેવાય છે ને હિરલબેન કે જે વાર્યા ન રહે ને એ હાર્યા રે. ઠેસ વાગે ને એટલે ભલભલાને અક્કલ આવી જાય.
પણ વેવાણ, આ તો સપને નહોતું વિચાર્યું કે તમારી વાત મીરા માનશે. સાંભળો, મારે તમારો દીકરોય લાડકો અને મારી વહુ પણ, હવે બેમાંથી કોને મારે ટકોર કરવી એ ખબર નહોતી પડતી.
હા,
આ તો સારું થયું કે તમે આવ્યા અને બધી વાત કરી અને તમે પાછી અને તમે મીરાને આ ખીજાણા.
એમ નથી કર્યું. મીરાને તો મેં સમજાવી, પણ તોય તો ટણી કરતી હતી.
હા,
પછી મેં છે ને બુદ્ધિ વાપરી.
હમ
મેં કીધું આદિકુમાર ક્યાં? તો કે હશે એના રૂમમાં સૂતા હશે. મેં કીધું હાલ તો. તો કે ના, હું નહીં આવું. મેં કીધું કેમ, તારો વાંક છે એટલે? તો મને કે લે, કેમ તમને મારા પર ભરોસો નથી? હું જે કહું એ સાચું જ કહેતી હોઉં. મેં કીધું હા, તારી વાત તો સાંભળી, મારે થોડી આદિકુમારની એ વાત સાંભળવી છે ને મારે એને ખીજાવવું છે, એટલે એ આવી મારી હારે. અને એ બેવને સામ સામે મૂકી દીધા. થોડીક વાર તો ગરમા ગરમી ચાલી, પછી સમજી ગયા. અને વચ્ચે વચ્ચે હું એ પાછી ટાપસી પૂરતી ગઈ, એટલે બધું હમું ઉતરું ઉતરી ગયું. બોલો.
સાચું કહું ને વેવાણ, આખી દુનિયામાં જેટલી પણ વહુઓ છે ને એ બધાની મમ્મી તમારા જેવી હોવી જોઈએ.
બસ, જો દરેક દીકરીની માં એવું જ સમજતી હોય કે એની દીકરી એને સાસરીમાં સુખી હોય ને તો સારું. પણ દરેક માને એની દીકરીના લખણ ખબર હોવા જોઈએ. લખણ ખબર હોય અને છતાંય દીકરીની ભેર તાણે ને એ માં કોઈ દી એની દીકરીનું ઘર સારી રીતે હાલવા ન દે, ભંગાવે છૂટકો કરે. પણ મેં તો નક્કી જ કર્યું હતું કે ગમે એ હોય, મારી છોકરીના લખણ મને ખબર છે. નાની હતી ને તોય તે મારી પાસે પૈસા હોય ન હોય, એ ઓલી નેહાએ આવું લીધું છે મારે લેવું જ છે, ફલાણીએ આવું લીધું છે મારે લેવું જ છે, એને જીદ કરતી ને રોતી. પણ હું તો રોવા દેતી, ન જ લઈ દઉં તો ન જ લઈ દઉં. પણ અહીંયા આવીને જો એણે એવું જ કર્યું એટલે પછી મારે સમજાવવા આવવું પડ્યું. અને સાચું કહું ને, તમારા દીકરા જેવો ડાયો કોઈ નહીં હો. મને તો જમાઈએ એવો મળ્યા, પણ મારી દીકરીમાં ખોટ હતી ને. સારું હાલો ને, જે થયું એ પણ બધું હરખું તો થઈ ગયું.
હા, અને આમ પણ પતિ પત્નીના અનબન વચ્ચે આપણે પીસાવાનું રહે, કેમ કે માવતર છીએ તો આપણે વિચાર તો એક સમય આવે જ કે આ બંનેનું સમાધાન થઈ જાય ને તો સારું.
હા,
પણ હવે કહેવાય છે ને કે ભગવાન મનુષ્યનું ખરાબ કરે ને તો એની પાછળ કાંઈક સારું થવાનું હોય.
સાચી વાત.
હવે આટલા બધા ઝઘડા કર્યા જ છે તો હવે જિંદગીમાં ઝઘડો નહીં કરે.
અને સાચું કહું, તમારા જેવા વેવાણય કોઈ નહીં હો.
લે.
આ જો તમે તમારા આદિને સમજાવતા હતા ને, તમને ખબર જ હતી કે તમારો આદિ ખોટો નથી.
હા,
એની શક્તિ પ્રમાણે અને એની અમ, શું કહેવાય એને, સીમા પ્રમાણે એ પેલીને ખુશ રાખતો હતો જ, પણ આ નહોતી રહેતી. અને મને ખબર હતી કે મારી દીકરીના લખણ કેવા છે, એટલે બેવ મળી ગયા.
અને આમ પણ મીરા જીવની તો બહુ સાફ છે, દિલની પણ દાતાર છે. પણ કીધું નહીં તમને પહેલાં કે મને તો આમ જીવની જેમ સાચવે, જેમ તમને નહોતી સાચવતી ને એની કરતાં વિશેષ તો મને સાચવે છે.
હા હો, એ તમારા વખાણ બહુ કરતી, ખબર નહીં કેમ પેલાનામાં જ એને ખામી દેખાતી હતી. પણ જવા દ્યો મને. હા, એક વાત કહી દઉં, મારી દીકરી છે ને થોડી કાચા કાનની કહેવાય, તો જ તો બીજાનું સાંભળીને ઘરમાં ઝઘડા કરે.
હા, બોલો ને.
નહીં તો બીજી કોઈ હોય ને તો એમ કે સારું તું તારી પાસે રાખ, મારી પાસે તો એનાથી સારું છે.
પણ હવે તમારી દીકરીને તમે પાકા કાન કરી જ દીધા છે ને, તો પછી હવે કામ કરો ને, આ સમાધાન વચ્ચે આપણા બે વ્યવહારની ચા થઈ જાય.
ચાલો હું જ બનાવી નાખું. આદુવાળી પીવો છો ને?
હા, પીવું છું ને, તો હું તમને હેલ્પ કરવા આવું?
હા, ના રે, ચામાં કઈ હેલ્પ કરાતી હોય. ચાલો બનાવી આવું.
એ તો બહુ જ સારું કહેવાય. હા, ચોક્કસ આવશું. હા, કંઈ વાંધો નહીં, તમે લોકો એન્જોય કરો, પછી વાત કરું.
એ ભગવાન, આ સાયલ્યા કેમ અહીંયા રખડે છે? અહીંયા લઈને નથી જવાનું ને?
આ હા, આ મોટું તમારું ને નાનું મારું.
મોટા જોઈને તો આપી જ દે લગભગ.
આ આપી જ દઈ ને. હા, ઘર હોય ને ત્યાં આખા ઘરમાં વાસણ હોય, બધું હોય.
પણ અહીંયા ન મુકાય, કોઈક મહેમાન આવે ને તો થોડુંક ખરાબ લાગે.
એ તો મહેમાન રસોડામાં મૂકી દે તો એમાં શું થઈ ગયું?
હા
હા, મહેમાનને કામે વળગાડતા મને આવડે છે. હા, આમ જો, મારી વાત સાંભળો.
હા, બોલ.
હા, તમે ક્યાં ગયા હતા?
હું હું ઓલા નરેશભાઈ પાસે ગયો હતો.
ત્યાં શું કામ હતું? જ્યારે હોય ત્યારે નરેશભાઈ નરેશભાઈ ને પિયુષભાઈ પિયુષભાઈ. કાંઈ કામ ધંધો છે તમારે ત્રણેયને? ગલ્લે બેઠા સિવાય કાંઈ કામ ધંધો છે? બાકડો તોડ્યા સિવાય.
હવે એક પેમેન્ટ લેવાનું છે ને એટલે એ વાત કરવા ગયો હતો.
હા, મને તો એવું લાગે કે ઈ ગલ્લાવાળાને સોડાનો ધંધો એ તમારા હિસાબે, તમારા ત્રણેયના હિસાબે જ હાલતો હશે. તમે ત્રણેય સોડા પીવા ન જાઓ તો સોડાનું મશીન બંધ પડ્યું રહેતું હશે.
તારે તારે ઘણી બેનપણી શું સાનું મની રે.
આ તો અમે કઈ ઓટલા નથી તોડતા.
ઓલી ઓલી હેતલ, હે દામિની
હવે મારી વાત સાંભળો ને, આ બાનો ફોન હતો.
બા
આ મીરાબેનના બા. આપણે કે
તો એમ કે ને, હું તો આપણા બાનું સમજ્યો.
આપણા બા કોઈ દિવસ આપણને ફોન કરે છે? હા, આપણે સામેથી કરવો પડે છે.
આપણે એનો ફોન નથી આવતો ને સારું છે.
કેમ?
કેમ હું એમાં શું હોય કે વડીલ ફોન કરે ને તો કાંક થયું હોય ને તો જ ફોન કરે, પણ આપણે સામેથી ફોન કર્યો એટલે જો ત્યાં હાવ સુખ શાંતિ છે કે નહીં.
હા, પણ ક્યારેક તો ફોન કરવો પડે ને. હા, મીરાના બાનો ફોન હતો કે એ બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે. હા, બધું થાળે પડી ગયું છે.
આ પાછું બોલતો.
આ મીરા અને આદિભાઈ વચ્ચે સમાધાન થઈ ગયું છે અને બધું થાળે પડી ગયું છે.
હા, તો બહુ ખુશીના સમાચાર આપ્યા તે. જિંદગીમાં પહેલી વાર તે ખુશીના સમાચાર આપ્યા, પણ એક નંબર સમાચાર આપ્યા.
એટલે હું તમને ખુશીના સમાચાર જ નથી આપતી એમ ને?
અરે દર વખતે તું સમાચાર આપતી કે આ વેલા બે બાજા, વેલા બે બાજા, વેલા બે બાજા.
હા ભાઈ, આમાં એવું છે ને, મારે કઈ ઘરકામ તો છે નહીં, ઘરના કામ સિવાય તો સોસાયટી વાળાનું ધ્યાન રાખું છું, ક્યારે કોણ બાંધે ને ક્યારે કોણ સમાધાન થઈ જાય.
ના ના, પણ હકીકત મને છે ને બહુ ખુશી થઈ, સમજી.
હા
હવે છે ને મને નિરાશ થઈ, કારણ કે હું દરરોજ છે ને એની જ ચિંતા કરતો હોય.
હા, તમને હું તમારી કરતાં તો વધારે મને ચિંતા હોય કે મેં હાર બતાવ્યો ને મારા લીધે ઝઘડો થયો.
તો પણ મને બહુ આજ ખુશી થાય છે એવો.
હા, તો મને નહીં થતી હોય તો એક કામ કરો, તમને બહુ ખુશી થાય ને તો નાચવા મળો. હા, ઢોલ ને નગારા લાવું.
હા, ઢોલને નગારાય લાવશું, પણ હું તને શું કહું, હવે આટલી બધી ખુશી છે તો એને આ ખુશીને આપણે વધારે વધારવી તો
એટલે
આપણે છે ને ફરવા જ આવી. એ પેલા મીરા ભાભી ન્યા જ આવી.
તમે છે ને મગજની દીવામાં એક તો તમે હોળી હળગાવી છે એના ઘરમાં અને ઉપરથી ફરવા જવાનું કહો છો. આ તમે ફરવા જવાનું કહો ને તો વળી પાછો બીજો ઝઘડો ચાલુ થાય.
અરે પણ કાંઈ ઝઘડો ન ચાલુ થાય, એમાં શું ઝઘડો ચાલુ થાય?
હા, અને થયો તો
હવે સમાધાન થઈ ગયું હોય પછી હવે તો હવે તો એ સમજી જ જાય ને.
હા, એ વાતનું સમાધાન થયું છે. આ તમે ફરવા જવાનું કહો અને ફરવા જવામાં તો પૈસા જોઈ. હા, કદાચ આદિભાઈ પાસે પૈસા ન હોય અને કદાચ મીરા ભાભી એમ કે કે નહીં ફરવા જવું જ છે, તમે પૈસાનું એડજસ્ટમેન્ટ ગમે ત્યાંથી કરો. આ હવે એ વાતનો ઝઘડો હતો, એનું સમાધાન થયું છે. આ તમે ફરવા જવાનું કયો અને મીરા ભાભી એમ કે કે નહીં ફરવા જવું છે ને આદિભાઈ પાસે પૈસા ના હોય અને ગમે ત્યાંથી સગવડ કરવાનું કહે તો આ બીજી વાતનો ઝઘડો થાય કે નહીં?
પૈસા હું આપી દઈ,
હા, તમે દાતાના દીકરા ક્યાંથી થયા છો? હા, તમારા પાસે વધારાના પૈસા હોય ને તો મારે બીજું મંગળસૂત્ર કરાવવું છે, કરાવી દો. મોટું કરાવવું છે, આ નાનું છે.
વાંધો નહીં, આવતા મહિનામાં થઈ જાય.
તો બીજાના ફરવાના ખર્ચા આપણે દેવાની શું જરૂર છે? આ બીજાનો ઘર ઘરનો કંકાસ આપણા ઘરમાં નાખવાનો છે.
પણ ન્યા હવે પંદરસો બે હજારમાં હું આપણું કાંઈ જવાનું છે એમ કહું છું. બેયનું સમાધાન થયું છે એ વાતની ખુશી આપણે ઉજવવી, શું વાંધો?
પંદરસો બે હજારમાં શું થાય? હા, પિક્ચર જોઈને પાછા ના આવે પંદરસો બે હજારમાં.
આ એ જેટલું થાય એટલું. મારી વાત સાંભળ, આપણે અત્યારે મીરા ભાભીને ઘરે જ આવી, એને કેવી કે અમે બહુ ખુશ છીએ, તમારા સમાધાન થઈ ગયું એટલે, અને પછી ફરવા જ આવી ત્યાંથી.
હમ હમ બહુ સરસ હો.
બોલો,
હા, મને લાગે કે એના ઘરનો કંગાસ તમે આપણા ઘરમાં લાવશો હો. એ સો ટકાની વાત છે.
પચાસ ટકા તો આવી ગયો એવું લાગે છે.
હા, તો આવી જ જાય ને. હા, બીજાને ફરવા જવાનો ખર્ચો આપણે શું કામ દેવાનો? જો ઈ લોકો ખર્ચો દેવાના હોય ને તો જવાનું છે, બાકી નથી જવાનું, કહી દઉં છું.
હા, વાંધો નહીં. હવે મારી વાત સાંભળ, આપણે કેટલી આ ક્યારના નકરું બોલવી જ સવી, તો હાલને હું કહું એમ કરીને હાલ જાવી.
હાલ જા, હાલો જાવી, હાલ.
હું લે
હા, તો ફરવાનો વધારે ખર્ચો થાય તો આ લઈને બેહવું જ પડશે ને.
હા મગજની નસ કે એમાં નામ હાલ મીરા ભાભીને.
હાલો.
અંકિતાબેન આવો, કેમ છો?
હા, મને તો સારું છે. હા, હવે અમારે પૂછવાનું હોય કે તમે બંને કેમ છો?
એક મિનિટ, કેમ અમે બંને એટલે?
હા, તમે ને આદિ.
જો તમે શું કહેવા માંગો છો ને એ સમજાતું નથી, ડિટેલમાં કહેશો?
હા, ડિટેલમાં એ કે તમારા બંને વચ્ચે સમાધાન થઈ ગયું.
હમ
હા, એટલે આવી છું.
સારું કર્યું આવ્યા, સમાધાન થઈ ગયું એ વાત પણ બરાબર. તમને કહ્યું કોણે?
હા, કેમ મને વાત ના મળે?
અચ્છા, તો આ ઘરની બધી વાતો બહાર પહોંચવા લાગી છે ધીમે ધીમે.
હા, તમારા જ બાએ કીધું મને. હા, બહારના કોઈ વ્યક્તિએ નથી કીધું.
તમે ક્યાં બહારના છો સમજી ગઈ, પણ સાચું કહું ને તો આ સમાધાન જેવું કંઈ છે જ નહીં. એ તો ફક્ત ને ફક્ત દેખાવ હતો. હવે બા આવીને ઊભા રહી ગયા, સમાધાન કરો સમાધાન કરો. મારી પાસે બીજું કોઈ ઓપ્શન નહોતું એટલે મજબૂરીમાં સમાધાન કર્યું છે.
હા, તમારો અહેમ છે ને એ જ નડે છે ભાભી તમને.
શું એ એમની વાત કરો છો? સાચું જ તો છે ને, આપણો પતિ આપણી વાત બધે કરી શકે તો આપણે એની વાત કેમ ના કરી શકીએ?
ના કરાય ને. હા, આપણે બંધ બુઠ્ઠી રાખવી પડે. હા, કહેવાય છે ને કે સ્ત્રી જો ઘરને વાગોળે ને, હા, તો સ્વર્ગમાંથી નર્ક બની જાય. એટલે જ તો ઘરની બધી જવાબદારી સ્ત્રી ઉપર હોય. ઘરને કેમ રાખવું કે કેમ ના રાખવું એ બધું જ એક સ્ત્રી ઉપર નિર્ભર કરે છે. હા, પુરુષોની તો આદત હોય જ્યાં ત્યાં આપણી વાતો કરે, ઘરની વાતો કરે.
એટલે જ તો કહું છું ને, પણ હું એ સ્ત્રીઓમાંથી નથી જે ઘરની વાતો ન કરે. હું તો બધાને બધું કહીશ. અને આમ પણ આ સમાધાન નહીં, મજબૂરી હતી, ઓપ્શન નહોતું મારી પાસે બીજું.
અરે ભાભી, આવી રીતે ના બોલાય. એ તો વડીલને નાતે એને કહેવાની ફરજ હતી એટલે એણે સમાધાન માટે કહ્યું. હા, નહીં તો કાલ તમારે સમાધાન તો કરવું જ પડત ને.
છોડો ને સમાધાનની વાતને. તમે અચાનક આવ્યા, કંઈ કામ હતું?
આ કામ કંઈ નહોતું, પણ આ સમાધાન થયું ને એ ખુશીમાં હું તમને કહેવા આવી હતી કે આપણે બધાએ બહાર ફરવા જવાનું છે.
હમ છોડો ને, તમે લોકો જઈ આવો. આદિત્ય ક્યારેય નહીં માને, અને હું કાંઈ વાત લઈને જઈશ ને એટલે તરત જ કંઈક ને કંઈક ખોંચા કાઢશે.
હા, આદિ આદિભાઈ માનશે. અને આદિભાઈને ખબર છે કે હવે જો હું મારી પત્નીની વાત નહીં માનું ને તો ફરી પાછી રિસાઈ જશે, એટલે એને હવે તમારી બધી વાત માનવી પડશે.
રેવા દો ને, હવે તો ઉલટાની કોઈ વાત નહીં માને. હવે તો એને બાનું મળી ગયું છે ને, જરા કાંઈ બોલીશ એટલે સીધી બાની ધમકી આપશે, બાને કહી દઈશ.
હા હા, તમે એની ચિંતા ના કરો. આ અશોક પણ મારી સાથે જ આવતા હતા, પણ રસ્તામાં કામ આવી ગયું ને એટલે ના આવ્યા.
હમ
નહીતર તમારા બંનેને ફરવા આવવાનું એ બધી જ વાત અશોક કરી લેત. આમ મારે એકલા કંઈ કહેવાની જરૂરત જ ના પડત. એમ પણ મને ખબર છે, મારી વાત તો તમે કંઈ માનવાના નથી. હા, અશોક હોત તો અશોકની વાત તો તમે માની જ લેત.
અશોકભાઈની વાત માની જ લે તો એમાં ના નથી, પણ આદિ જિદ્દી વ્યક્તિ છે. આ અત્યારે હજી સમાધાન થયું જ છે નવું નવું, અને અત્યારે પાછી આની આ વાત થશે ને તો નહીં માને. એક કામ કરો, આ તમે અને અશોકભાઈ બંને મળીને આદિત્યને સમજાવો ને
હા, પણ હા, તમારે આદિભાઈને કંઈ વાત કરવાની જરૂર જ નથી, તમારે કહેવાનું જ નથી. હા, અશોક જે છે ને એ વાત કરી લેશે.
તો મને વાંધો નથી. તમે લોકો વાત કરી લો, એ હા પાડશે તો જશું અને ના પાડશે તો સારું ને, મારે કંઈ સાંભળવાનું નહીં રહી કે તે કહ્યું તું તે કહ્યું તું.
મીરા ભાભી, હા, તમે ઈગો તમારો સાઈડમાં મૂકીને તમે પ્રેમથી વાત કરો ને તો આદિભાઈ હા પાડે એમ જ છે. પણ એની થોડીક મજબૂરીને સમજવાની તમારે થોડીક સમજ રાખવી પડે.
થોડી આટલી બધી સમજ આપીને ગયા છે મારા બા, ઢગલો કર્યો છે સમજનો, સમજી સમજીને જ અહીંયા પહોંચી ગઈ છું.
હા, એટલે
પણ ઠીક છે. હા, ફરવા ક્યાં જવાનું છે?
તમે લોકો જ્યાં કહો ને ત્યાં, કારણ કે લોંગ ટાઈમ પછી તમે બંને એક સાથે જોવા મળશો.
લો, ફરવા તમે જવાનું નક્કી કર્યું અને જગ્યા અમારે નક્કી કરવાની. જો આદિના ભરોસા પર ન બેસતા, એનું કંઈ નક્કી નથી, હાય પાડે ને નાય પાડે.
હા હા, અશોક મનાવશે ને એટલે હા પાડી જ દેશે. હા, તમને તમારા અશોકભાઈ ઉપર વિશ્વાસ નથી?
હમ, વિશ્વાસ ને એ તો હવે ભગવાનને ખબર કોના પર કેટલો કરવો અને કેવો કરવો. અ, ચા બનાવી આવું?
ના ના, હું ચા પીવા માટે નથી આવી, ફક્ત તમને જણાવવા માટે આવી હતી કે આપણે ફરવા જવાનું છે અને તમે પેકિંગ ચાલુ કરી દેજો.
હમ
તમ હા, આદિભાઈને મનાવવાની જવાબદારી અશોકની છે, મેં તમને કહ્યું ને.
તમે પહેલાં વાત કરી લેજો. હમ
તો હું જાઉં અને તમે પેકિંગ ચાલુ કરી દો, બરાબર?
એ ઘરે જ છે, પહેલાં આપણે વાત કરી લઈએ.
અશોક વાત કરી લેશે ને, આપણે વાત કરવાની કંઈ જરૂર નથી.
મમ્મી, આદિ ક્યારે આવશે?
કેમ, શું કામ છે?
તમને તો હું કહેતા જ ભૂલી ગઈ, ફરવા જવાનું છે અમારે.
હું લે, તો આ મને વાત તો ખબર નથી. ક્યાં ફરવા જવાના છો?
એને નથી ખબર, એ આવશે ને એટલે એને કહીશ કે આપણે ફરવા જવાનું છે.
એને નથી ખબર ફરવા જવાનું છે. આદિ હા પાડશે?
મમ્મી પ્લીઝ, હા, તમે મારા સાસુમાં છો ને, મારા મમ્મી જેવા છો ને, તો તમે મારી મદદ કરજો કે ના ન પાડે બસ.
હા હા હા, હું તો મદદ કરીશ કે મારો આદિ ફરવા જવાની ન ના પાડે, પણ હવે મારો બેટો મારી વાત માને ને તો સારું, નહીતર મા
નહીતર શું? મમ્મી, ક્યારેક તો મારી સાથે મારી સાથે સાથ આપો.
સાથ આપું ને બેટા, આખી જિંદગી સાથ આપું, પણ જો શરીર સાથ આપશે ને લાંબા સમય સુધી તો.
જો આ અંકિતા અને અશોકભાઈ ફરવા જવાના છે, એટલે હવે આદિત્ય આવે ને તો આગળની વાત કરી શકીએ આપણે.
એટલે પાછું આ અંકિતાના અશોકભાઈ ફરવા જવાના જ હતા, તો તારે પણ જવું છે ને યાર.
એ લોકોએ કહ્યું, મેં નથી કહ્યું.
હવે આદિની રાત તો જોવી પડશે ને બેટા, ફોન કરીને બોલાવી લો
હમ ના ના, આવશે.
તો આવા દે, ત્યાં સુધી રાહ જોવાય. આ આવ્યો મારો દીકરો.
આદિ, હાય, ચા પીવી છે?
બાય.
અબ
કારણ કે તે આવતાની સાથે ચાનું પૂછ્યું એટલે કંઈક તો હશે.
અબ ઠંડુ લઈ આવું?
બિલકુલ નહીં, બિલકુલ નહીં, હા બિલકુલ નહીં.
લે, કેમ બેટા,
અબ
હા જો તે પ્રોમિસ કર્યું હતું અને મને કહ્યું હતું કે હવે પછી તું છે ને કઈ ખોટી ડિમાન્ડ નહીં કરે.
લે, મેં ક્યાં ડિમાન્ડ કરી? હે મમ્મી, હું કાંઈ બોલી?
કાંઈ બોલી જ નથી આદિ, હજી કાંઈ નથી બોલી, હવે બોલશે.
હ- હવે બોલીશ હું. હવે સાંભળો, આગળનું સાંભળવાનું હતું.
હા
મમ્મી,
હા, આદિ, આ આમાં
શું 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 આ ઈશારા શું કર્યા? હા, આણે આમ કર્યું અને તમે શરૂ કરી દીધું એટલે કહેવા શું માંગો છો?
અમે ઈશારા નથી કર્યા, ખાલી હું એમ કહું છું કે એ કહેશે કાં તો હું કહીશ. તો એક કામ કર ને, આ હું જ કહી દઉં.
બોલવા મળો.
આ આ ઘરમાં મીરાના સાસુ અને આદિત્યના મમ્મીએ આ ડિસાઈડ કર્યું છે કે મીરા અને આદિ પંદર દિવસ માટેની ટૂરમાં જશે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. કોણે નક્કી કર્યું આ? હા, ક્યાંથી નક્કી કર્યું? શું કામ નક્કી કર્યું? અરે તમને ખબર છે પંદર દિવસમાં કામ ધંધાની તો છે ને હા બધું બેસી જાય નીચે અને નફો નુકસાનની તો વાત જ જવા દો તમે.
એક મિનિટ, કહ્યું હતું ને મેં કે તમારો દીકરો કોઈ દિવસ તમારી વાત પણ નહીં માને,
અને મેં તને કીધું હતું ને કે મારો દીકરો ક્યારે મારી વાત નહીં ટાળે.
તો ના તો પાડીને મમ્મી, ખોટી શરત શું કામ લગાવી? સારું થયું હા, thank you આદિ, તમે ના પાડીને એમાં ને એમાં હું દસ હજાર રૂપિયા જીતી ગઈ છું.
કાંઈ નહીં, મારે તો દસ હજારની નુકસાની ને, આની કરતા પંદર દિવસે ટૂરમાં ગયા હોત ને તો એ સત્તર હજારમાં પતી જાત. આ દસ હજાર ખોટે ખોટા જશે મારા.
અરે દસ હજાર માટે થઈને મારે મતલબમાં તમે શરત હારી ગયા.
હારી જ ગઈ ને, મને નહોતી ખબર કે મારો દીકરો આ દસ હજારની મને નુકસાની કરાવશે ખોટે ખોટી.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં પ્રભુ.
હા હા કઈ વાંધો નહીં, તમ તારે હારી ગયા તો ભલે હારી ગયા, એ દસ હજાર રૂપિયા હું આપી દઈશ, પણ જવાનું થતું નથી, સમજી લેજો. આ છે ને મને ખોટી આંટીમાં લઈને રમતમાં લઈને તમે લોકો ફસાવાની કોશિશ ના કરતા.
મેં કહ્યું હતું.
નાના દીકરા, આ તને
નક્કી કોણે કર્યું આ પ્રોગ્રામ? ક્યાંથી બન્યો? આપણી સાથે કોણ કોણ આવવાનું હતું?
હા
બોલ બોલ.
કોણ? આ બાજુવાળા કે આ બાજુવાળા?
અશોકભાઈ.
હા હા હા.
હા, ખબર જ હતી મને કે આ બધા કાળા ધંધા એના છે, અશોકભાઈના.
કોના? જો, એ લોકોનો કઈ વાંક નથી. હા, એ લોકોએ તો ફક્ત ને ફક્ત વાત કરી હતી અને મેં તો પહેલા જ ના પાડી હતી. I swear on my mother.
આ ખોટા સમ ખાવા પાપ છે.
આદિ, હજી માંડ માંડ હમણાં સમાધાન થયું છે દીકરા, થોડા સમય તો તો પાછી.
જો આદિ,
ઈ તો એનો વાંક હતો એટલે એને સમાધાન કર્યું, બાકી મેં ક્યાં નમતું જોઈતું હતું.
તો આમાં પણ તારો જ વાંક છે ને, તું એને ફરવા જવાની ના પાડે છે.
આદિ, આવું ન કરાય. મેં સોરી કીધું તું ને. અત્યારે મારા મમ્મીના સમ ખાઉં છું કે મેં કોઈને કઈ વાત નથી કરી. ફરવાની વાત અંકિતાબેને કરી હતી, અશોકભાઈ ટિકિટ્સ લખાવવા ગયા હતા. મેં તો કોઈને કંઈ કીધું જ નથી. તમને વિશ્વાસ ન હોય ને તો પૂછી લો. અને આમ પણ ખબર જ હતી કે તમે ના જ પાડશો. ખોટી આશા રાખી મેં તમારી, એના માટે આઈ એમ સોરી.
મને પણ ખબર હતી કે મારો દીકરો હા પાડશે, પણ ખબર નહોતી કે મારો દીકરો પાછો ફરી જશે વાતમાં.
મમ્મીજી.
લાવ દસ હજાર,
તને દસ હજાર એના જોઈએ છે એની પાસેથી?
દસ હજાર લાવ.
કયા?
તો મમ્મીને આપવાના છે. તું શરત હારી ગઈ એટલે હું અશોક સાથે નક્કી કરીને જ આવ્યો છું. આ અહીંયા આવીને તો હું ખાલી મસ્તી કરતો હતો.
શું?
હા, મને બહાર જ મળ્યા હતા ને બધું નક્કી થઈ ગયું છે ને ટિકિટ પણ બુક થઈ ગઈ છે. મમ્મી, મેં વિચાર કર્યો કે મીરા મને કહે પહેલા હું જ કહી દઉં કે હા, મેં ફાઇનલ કરી નાખ્યું છે.
તો પછી હું એ જુઠ્ઠું બોલીને.
તો અહીંયા આવ્યો તો ખબર પડી કે તમે લોકોએ
એનો મતલબ આપણે ફરવા જઈએ છીએ?
જઈએ છીએ ને,
મેં કહ્યું હતું ને, તમારો દીકરો મારી વાત ક્યારેય ન ટાળે.
હા
એને મારી વાત માનવી જ પડે.
હા
ટિકિટ ફાડતા મને વાર નહીં લાગે.
એ મારી વાત માનશે, એટલો સીધો છોકરો છે તમારો.
હા, છે જ ને. હવે મને મારા દીકરા પર પ્રાઉડ છે બેટા, proud of you, love you.
હા, દસ હજાર રોકડા લઈ લેજો આની પાસેથી.
દસ હજાર ને?
ઓ, હજી આપ્યા નથી. શરત જીત્યા ના? આ તો એ તો તમે જ આપશો ને. તમે મને આપશો, હું મમ્મીને આપીશ, મમ્મી તમને આપશે. એના કરતા એક કામ કરો, એ તમારા પૈસા તમે જ રાખો, નહીં ખોટા ફેરવવા.
હા અને સાચી વાત છે. આમાં મારે વાપરવા તો પછી આપવા જ પડશે ને, થોડા ઘણા બચાવેલા ગુચેલા મારા.
આ સાચી વાત છે, સોરી.
હા, તો સાચું.
It's okay.
હા, એક કામ કરું, મારે રસોડામાં ઘણું બધું કામ છે, હું કામ પતાવી આવું હો. હા હા, રસોડું બોલાવે છે.
ઘરમાં કોઈ નથી. હા હા
હા, રસોડું આવી તપેલી વાસણ બોલાવે છે, હું જાઉં.
હા, આપણા ઘરમાં માણસ તો છે નહીં ને.
હા હા, હું જાઉં મીરા.
જાઓ.
હા.
જુઠ્ઠા.
છૂટા.
આદિ, આઈ એમ સોરી.
તો હું કહેતો હતો કે જો આઈ એમ સોરી, આ દર વખતે હું તારી વાતને મતલબમાં ના જ પાડી દેતો હતો અને નકારતો હતો.
અને દર વખતે હું તમારી વાતમાં જીદ કરતી હતી કે જવું છે, જવું છે.
હવે નહીં કરું.
હા, તો હવે હું પણ ના નહીં પાડું. આ પહેલાં વાતને જાણીશ, સમજીશ અને તને ના પાડવા માટેનું પણ રીઝન હોવું જોઈએ અને સમજાવીને તને પછી ના પાડવી જોઈએ.
ગયા મહિને ખબર છે ગોલ્ડની વાત કરી હતી, એ સોનાનો ચેન, એ આપણે ચેન નથી લેવા, રહેવા દો. બુટ્ટીની વાત કરો ને, એની પાસે કાંઈ, તમારા પાસે કાંઈ રીઝન છે એના માટે?
ફરીને આવીએ પછી કંઈક આપણે વાત કરીશું આના વિશે, નહીં તો ફરવાનું ટળી જાય એવું હું ઈચ્છતો નથી. હા.